શું લોકસભા ચૂંટણીમાં ગુજરાતની આ બેઠક ભાગ્ય વિધાતા છે? અહીં જે પણ પક્ષનો ઉમેદવાર જીત મેળવે છે તે પક્ષ કેન્દ્રમાં સરકાર બનાવે છે. નમસ્કાર, ગુજરાત જો ટીવીની સાથે હું છું મિક્ષુ ઠક્કર. ગુજરાતની બેલવેધર સીટ તરીકે ઓળખાતી વલસાડની લોકસભા બેઠક કે જેનો ચૂંટણી ઇતિહાસ રસપ્રદ રહ્યો છે. કહેવાય છે કે વલસાડ લોકસભા બેઠકમાં જે પણ પક્ષનો ઉમેદવાર જીત મેળવે છે તેની સરકાર કેન્દ્રમાં બનતી હોય છે. તો ચાલો જાણીએ વલસાડ લોકસભા ચૂંટણીના અગાઉના પરિણામો. વાત કરીએ 1957થી 1977 સુધીની કે જ્યાં વલસાડમાં કોંગ્રેસના નેતા નાનુભાઈ પટેલ લોકસભા બેઠકમાં ઉમેદવાર રહ્યા હતા અને ત્યારબાદ તેઓએ જીત પણ મેળવી હતી અને તે સમયે કેન્દ્રમાં પણ કોંગ્રેસની સરકાર હતી. ત્યારબાદ વાત કરીએ 1977માં તો ફરીથી વલસાડમાં નાનુભાઈ પટેલ લડ્યા હતા અને ત્યારબાદ તેમણે જીત પણ મેળવી હતી, પરંતુ આ વખતે કોંગ્રેસ પાર્ટી તરફથી નહીં અને જનતા પાર્ટી તરફથી, અને તે સમયે કેન્દ્રમાં પણ જનતા પાર્ટી હતી. હવે આગળ વાત કરીએ 1980થી 1989 સુધીમાં તો તે સમયે કોંગ્રેસના નેતા ઉત્તમભાઈ પટેલ આ બેઠક પરથી લડ્યા હતા અને તેમને સતત આ બેઠક પરથી જીત મેળવી હતી અને તે સમયે કેન્દ્રમાં પણ કોંગ્રેસની પાર્ટી જ હતી. ત્યાર પછી વાત કરીએ 1991ની તો તે વખતે ફરીથી આ બેઠક તે ઉત્તમભાઈ પટેલના ફાળે આવી હતી અને તે સમયે પણ કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર જ હતી. ત્યારબાદ વાત કરીએ 2004 અને 2009ની તો તે સમયે કોંગ્રેસ ઉમેદવાર વેસ્તાભાઈ પટેલની વલસાડ બેઠક પરથી જીત થઈ હતી અને તે સમયે કેન્દ્રમાં પણ કોંગ્રેસની સરકાર હતી. ત્યારબાદ 2014 અને 2019માં ભાજપના ઉમેદવાર કેસી પટેલની આ બેઠક ઉપરથી જીત થઈ હતી અને તે સમયે પણ ભાજપની સરકાર કેન્દ્રમાં હતી. તો હવે આ વખતે જોવું રહ્યું કે લોકસભાની આ ચૂંટણીમાં કયા પક્ષના ઉમેદવારની જીત આ વલસાડ બેઠક પરથી થશે અને કયો પક્ષ સત્તા ઉપર બેસશે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો Jotv મિક્ષુ ઠક્કર.